કોડાય ગામે જૈન મુનિ પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. કચ્છની કાશીનગરી એટલે માંડવી તાલુકાનું કોડાય ગામે જૈન મુનિ પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. કોડાય ગામે ધાર્મિક, જીવદયા તથા માનવતાના વિવિધ કાર્યક્રમો યોજાયા. કીડીઓને કીડિયારો, પક્ષીઓને ચણ, ગાયોને લાપસીનું જમણ, નિરાધાર પશુઓને લીલાચારાનું નિરણ કરાયું હતું. કોડાય વિસ્તારમાં આવેલી તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના તમામ બાળકોને પાણીની બોટલ આપી દીક્ષા દિવસ નિમિત્તે મોઢું મીઠું કરાવ્યું હતું. જૈન પરંપરા મુજબ વિધિવત મણિભદ્ર વીર મહાપૂજન સાથે હવનમાં આહુતિઓ અપાઈ હતી. વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખરમાં રહેતા નિરાધાર દિવ્યાંગોને ભોજન પીરસાયું હતું. આ પ્રસંગે જૈન અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીષ મેળવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જૈન સમાજ અગ્રણી અમુલભાઈ ડેઢિયા તથા શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટના યુવાનોએ જહેમત ઉઠાવી હતી.
આજે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી કચ્છ કોડાયવાલા મહારાજ સાહેબની ચુમ્માલીસમી દીક્ષાની તિથિ હતી, એટલે આજે એમને ચુમ્માલીસ વર્ષ દીક્ષાના સમયને થયો. એના ભાગરૂપે અઢાર તારીખના રવિવારના દિવસે એક મેડિકલ કેમ્પ કર્યો, જેમાં એકસો ચૌદ લોકોએ લાભ લીધો. એ મેડિકલ કેમ્પમાં દવાઓ free, X-ray free, sonography free, mammography free અને ઇસીજી ફ્રી. એકસો ચૌદ દર્દીઓએ એનો લાભ લીધો અને બે દિવસ હજી એક્સરે અને સોનોગ્રાફીનું કાર્ય ત્યાં ચાલુ છે જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં. આજના વીસ તારીખના દિવસે સવારના સાત વાગ્યાથી અમે કાર્યક્રમો કર્યા હતા શરૂ. સવારના આખા કોડા વિસ્તારમાં જે કીડિયારાના અમે નારિયેલ પૂરીએ છીએ એ નારિયેલ કીડિયારોનું પૂરવામાં આવ્યું. ત્યારબાદ ગૌશાળાની ગાયોને લાપસીનું જમણ કરવામાં આવ્યું. ત્યારબાદ નિરાધાર ઢોરો જે કોડાઈમાં રખડતા ભટકતા ઢોરો છે એને પણ લીલા ચારાનું નિરણ કરવામાં આવ્યું. ત્યારબાદ અમુક જ લોકો કરે છે એવું કાર્ય, ઘેટા અને બકરા જે અમારા કોડા વિસ્તારના છે એ બધાને પણ લીલું ઘાસનું નિરણ કરવામાં આવ્યું. ત્યારબાદ કોડાય વિસ્તારની પ્રાથમિક શાળા કન્યા અને કુમાર, દેવી પૂજક સમાજની પ્રાથમિક શાળા, સુલતાનનગરની પ્રાથમિક શાળા, મદનપુરાની પ્રાથમિક શાળા, પિયાવાની પ્રાથમિક શાળા અને કોડાય હાઈસ્કૂલમાં એક હજાર ને નવ્વાણું બોટલ પાણીની, ચારસો રૂપિયાની એક બોટલ, જેમાં બાર કલાક પાણી ઠંડુ અથવા ગરમ રહે એવી સરસ મજાની બોટલ અને એક સરસ મજાનો સાટાનું મીઠું મોઢું દરેક બાળકોને કરાવવામાં આવ્યું. આજે સાંજે ખાખર પાસે જે વિકલાંગ આશ્રમ છે એનું પણ તિથિ ભોજન ત્યાં રાખ્યું છે અને માણીભદ્રવીરનું મહાપૂજન જે સવારે સાડા નવ વાગ્યાથી શરૂ થયું છે અને બાર ને ઓગણચાલીસ કલાકે પૂરું થયું. એટલે આવા વિવિધ ધાર્મિક અને જીવદયાના કાર્યોથી પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજય મહારાજ સાહેબનું ચુમ્માલીસમી દીક્ષા તિથિ શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધસરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવેલ. આજે અમારા ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, મહાજનના ટ્રસ્ટીઓ તથા જૈન શ્રેષ્ઠીઓ અને ગામના આગેવાનો અને સમાજના આગેવાનો આ કાર્યમાં અમારી સાથે જોડાયેલા રહ્યા છે. કોડાય કાશી તીર્થભૂમિ તરીકે ઓળખાય છે, એટલે અમે દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ. જીવદયા એટલે જૈનોની કુળદેવી અને અમે જ્યારે દુષ્કાળ પડ્યો હતો આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં, ત્યારે પણ એક કરોડ રૂપિયા ભેગા કરી અને બહુ વિવિધ કાર્યો જીવદયાના કર્યા હતા. દર મહિને ઓછામાં ઓછા દસથી પંદર હજાર નારિયેલનો કીડિયારો પણ પૂરીએ છીએ. રખડતા ભટકતા જે ઢોર છે એનો પણ અમે જે નિરણ હોય છે એ દર અઠવાડિયામાં બે ત્રણ વખત કરીએ છીએ. ગૌશાળાની ગાયો છે એમાં છાશ વિતરણ પણ અમે રાહત ભાવે ગરીબોને કરીએ છીએ અને આવા અનેક પ્રવૃત્તિઓ અમે કોડાય ગામે કરી રહ્યા છીએ.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.